હેલો ગાઈઝ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મનીષા બનાવી રહી છે દાળ ઢોકળી.
હું નથી
હે
હું નથી બનાવતી, મને નથી આવડતું. હું અઠે સ્મેલ આવે છે. મેં દાળ બાળી દીધી છે.
તું બધી રસોઈ અઠે કઠે જ બનાવે હો. કઈ નહીં તો જો ક્યાંય જતા નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બના બન્યા રહેજો. મારે બના રહેજો, બન્યા રહેજો.
બન્યા રહેજો.
ચાલો તો આપણે મનીષા હારે કન્ટિન્યુ કરીશું કેમ ઢોકળી બનાવે છે દાળ ઢોકળી.
મેં દાળ બાળી દીધી હોય ને એવું લાગે.
આ તો બંધ કર. ચાલો, દાળ બળી ગઈ એવી સુગંધ આવે છે. અલા આમ તો દુર્ગંધ, સુગંધ નહીં દુર્ગંધ આવે છે. તો બન્યા રહેજો મારી સાથે. આ છોકરીને બિલકુલ નથી આવડતું, એને ખબર જ નથી કે કયો લોટ આવે ઢોકળીમાં, દાળ ઢોકળીમાં. તે જ ન કીધું. મેં એમ કીધું કે ચણાનો લોટ ન હોય તો તું કે હા હોય.
તે હું હું અઠે અઠે બનાવું છું.
આઈ નો.
આમથી જ ચાડવાનું છે.
તો મનીષા ઢોકળી માટે લોટ બાંધી રહી છે. ખબર નહીં હવે એની ઢોકળી કેવી બને. દાળ ઢોકળી
હારી જ બને, હારી જ બનશે, બકવાસ નહીં બનાવતી.
નહીં સારી બને હો, સાચું કહું છું.
સીતા એકલા.
હરખું બનાવજે. એટલે એક બાજુ દીવાબત્તી થાય છે.
દાળ થાય હો.
લે લે, એ તો સામું જોયું, ખાલી કેવું પડે.
એને એ જોવું બહુ ગમે એટલે.
સાચી વાત છે.
એ સીતા
મનીષા ઢોકળીના કટિંગ કરવા મની છે હવે. આ છે સતસંગી હોય તો આવો સતસંગમાં. સતસંગી હોય તે આવે સતસંગમાં.
અત્યારે દીવાબત્તીનું કામ પૂરું થયું.
નીચે દીવાબત્તી કરવાનું છે ને. એ આજ નહીં, આ કાલ શનિવાર છે કા.
હા, અમારે નીચે હનુમાનજી મહારાજનું મંદિર છે,
તો
ત્યાં જવું પડે ડેલી દીવો કરવા. ઘરની બહાર જ છે મંદિર એટલે
એટલે ભૂતના સપના નો આવે એટલા માટે આ જાય છે, મને ખબર છે.
એટલા માટે કે મને ભૂતના સપના ના આવે.
એટલે અમારા ઘરની બહાર જ છે હનુમાનજી મહારાજનું મંદિર, એટલે દીવો ને એવું કરી.
પરીને ભૂતના સપના આવતા હતા એટલે જાય છે હો મંદિરે.
પેલા મને બહુ સપના ને એવું આવતું હતું, પછી મેં એમ કીધું કે મને સપના ને એવું ન આવવું જોઈએ, એમ ખરાબ સપના ને એવું.
એવું
તો હનુમાન દાદા એ નથી આવવા દેતા એમ ને.
એટલે હવે મને સપના ને એવું નથી આવતું, એટલે રોજ જઈને દીવો કરી આવું. નમસ્તે થાય ઘરની આમ ઘરની બહાર જ છે એટલે જવું પડે ને દીવો કરવા.
ટાઈગર.
પરી એવું નહીં, ભૂતના સપના શું કામ આવતા ખબર?
શું કામ?
આપણે ઓલા લેપટોપમાં નકરા ભૂતના પિક્ચર જોતા, મને બીક લાગતી હતી
એક સમય એવો હતો, ગયા મહિને મેં આખો મહિનો નકરા ભૂતના જ મૂવી જોયા. કા મનીષા? કેવા પછી રાતે તે નકરા ભૂતડા દેખાતા હતા, ભૂતના જ મૂવી જોયા
રાતે, મને બીક લાગતી.
અરે ભૂત જેવા તો તમે છો.
અને મનીષાએ જો આજે દાળ એને મેં કીધું દાળ બાફીને રાખજો, તો એને દાળ બાફી પણ બાળી દીધી.
એવું નહીં કહેવાનું હો બ્લોગમાં, કોક કહેશે આ રસોઈ સરખી ન બનાવતા.
એ કહેવાનું નહોતું. તો મનીષાને મેં ખબર તો છે, મનીષા અઠ્ઠે ગઠ્ઠે બનાવે બધું એમ.
ઘરની આંગણે કૂતરો આવે.
ખતમ, ટાટા બાય બાય.
હાલો દીદી, આલે પરી ભાભી.
પરી ભાભી સા આલો.
લાવ
આ જો દફતર પાટી પેક કરીશ.
મેં બહુ દીધું. આલે ને મૂકી દે ને, મૂકી દે ને પાણી.
હું આ નવરી નથી.
બહુ મસ્ત મસ્ત.
શૂટ કરું. આ છોકરી ડાન્સ કરવા માંડી છે કેમેરામાં, જો સ્કૂલ ટાઈમનું.
किस्मत फट गई अम्बे जी, सास कहे कि पैर दबा दो, पैर दबाने बैठ गई, पैर के बदले गला दबाया, सास मर गई अम्बे जी। मैं अंग्रेजी पढ़ी लिखी, मेरी किस्मत फट गई।
અને કોથમરી કાપવાનું કીધું તું.
કોથમરીનો ડબ્બો આપી દીધો ને.
નકરી ડિસ્કટ કરતી હોય આખો દી આમ છે.
પાગલ ઓરત, પાગલ ઓરત જેઠાલાલ.
સાસ
આખો દી નકરી ડિસ્કટ.
અકલ અકલ.
હું ને મારી બેનપણી બે
એ મહેંદી લેવા ગયા હતા, મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે. મારી ભાભીએ એમ કીધું કે વાસણ ધોઈ નાખજે, મારા મનમાં એમ થયું કે વાસણ ફોડી નાખજે.
જાઓ જાઓ, બસ બસ, આનું પાછું ખતમ જ ન થાય.
બેનપણી બેને
કામ ચીંધું હોય એ ન કરે.
એક બીજું બીજું અભિનય તને શીખડાવું.
નથી શીખવાડવો.
નથી શીખવાડું.
મસ્ત. એમ નહીં, ઓલો એક ઝાડો પાડો લીમડો, ઝાડો પાડો લીમડો.
વાહ, તાર ઉપર શૂટ થાય છે.
A few moments later.
તો રાતના આઠ ને ઓગણપચાસ થઈ ગઈ છે અને અમે ક્યાંક બહાર જઈ રહ્યા છીએ. ક્યાં જ ક્યાં જઈ રહ્યા છીએ એ અત્યારે સરપ્રાઈઝ છે તમારી માટે. જો
અને અમારા માટે પણ.
એવું છે.
હા, ક્યાં અમે જવાના છે અમારા માટે પણ સરપ્રાઈઝ છે, પણ ખબર પડી જશે હમણાં તમને થોડીક વારમાં જ ખબર પડી જશે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. ચલો.
તો રસ્તામાં ડીજે પણ મળી ગયું છે અને મનીષા ડાન્સ કરે છે. મનીષાને મન થયું છે ડાન્સ કરવાનું, પણ શું કરે? પહોંચી ગયા છીએ અમે ઝવેરચંદ મેઘાણી હોલે. આ છે ઝવેરચંદ મેઘાણી હોલ. ફોન તારો અહીંયા છે. તો હવે અમે એન્ટર તો કરી ગયા છીએ ફાઇનલી.
હા, શો પૂરો થઈ ગયો છે. મનીષા, પરી તો હવે ગેટની બહાર પણ નીકળી ગયા છે. બહુ જ મજા આવી ગઈ નહીં પરી?
બહુ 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 એટલે ખૂબ જ એટલે ખૂબ જ મજા આવી.
એટલું હસ્યા છીએ ને અમે ને
પેઇનફુલી હસવા, પેઇનફુલી હસ્યા હો.
અમારા ગાલ દુખવા મળ્યા એટલું હસ્યા અમે.
પણ વિડીયો અલાઉડ નતો એટલે અમે વિડીયો શૂટ નથી કરી શક્યા.
હા, મજા આવી ગઈ ને?
હવે ઘર, હા, હવે બે કલાક હસ્યા.
પણ અગિયાર વાગ્યા છે ને, અગિયાર વાગી ગયા છે
હા, અગિયાર
અગિયાર ને અગિયાર
અને અમારી એક્ટિવા.
એન્જલ્સ ટાઈમ. ખૂબ એટલે ખૂબ મજા આવી ગઈ, ખૂબ હસા, આપણું દુખવા માંડ્યું હવે તો હસી હસીને કા ગળા દુખવા માંડ્યા.
તમારી આંખ્યું ડરાવની આવે છે.
મારી બી
આની એકની તો આવે, પરીની. ટુન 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 ટુન.
થાય છે મારા આંખમાં લાઈટ?
હવે નથી થતી. રાતના સાડા અગિયારે આ લોકો આ લોકોને ભૂખ લાગી જાય. ક્યાંક બહાર જેવી એટલે ભૂખ જ લાગે નહીં પરી? પેટમાં ગુડ ગુડ બોલવા મને.
હસી હસીને આવ્યા તો ભૂખ્યા થઈ ગયા.
ઓલ પાંચ સાડ જાવ તો હું મને અડધી કરતો લાવ.
હા હા, વાહ ભાઈ વાહ, દે તને લઉં બસ. આવતી રહી વિડીયોમાં.
કા લે કા ના લે.
ના ના, લવ લવ, તને દુઃખ થઈ જશે નકર.
હમ બધાય મને જોયેલી.
ઓ
ઓ
મનીષા, દેખાડ તો ખરા, તપેલીમાં શું છે?
કાંઈ છે નહીં, તો પેલી પૂરી.
ખાલી છે? મને લાગ્યું દાળ ઢોકળી હશે.
ખતમ, મેને બનાવી.
ખતમ, ટાટા બાય બાય.
હમ પાણી પી લીધું, પછી પાછું ખાવાનું ચાલુ કર્યું. અને પોપરીને કાઢી
હમ
ત્યાં અમે આવ્યા તો આવ્યા તો પાછા ભૂખ થઈ ગયા. મમ્મી ઊંઘમાં છે તો
જાગી ગયા.
સવારમાં પછી વહેલા જાગવાનું છે, એટલે આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા પૂરો. તો વનિતાબેન પૂરો કરી દે.
Good night, take care,
hmm hmm
sweet dream કોણ કહેશે?
sweet dream.
Sweet sweet dreams.
Radhe Radhe,
Bye bye, see you, tata.
bye bye.